સમાચારોમાં આ તરફ આપણે આગળ વાત કરીએ પાલનપુરની, તો પાલનપુરમાં પોસ્ટ ઓફિસના સોફ્ટવેર અપગ્રેડ કરવામાં આવ્યા છે અને જ્યારે જણાવી દઈએ કે સોફ્ટવેર અપડેટ કરવા માટે એક દિવસની રજા જાહેર કરાઈ છે. ત્યારે પોસ્ટ વિભાગ દ્વારા ગ્રાહકો માટે ટપાલ સુવિધા સાથે સાથે બચત તેમજ રોકાણની જુદી જુદી સેવાઓ પૂરી પાડવામાં આવે છે અને આ સુવિધાઓ અપગ્રેડ કરવા માટે સોફ્ટવેર અપડેટ કરવાની કામગીરી આજે હાથ ધરવામાં આવી હતી, જેથી પોસ્ટ વિભાગ દ્વારા આજે સોમવારના દિવસે રજા રાખવામાં આવી હતી. અને જો કે કેટલાક ગ્રાહકોને આ બાબતથી અજાણ હોવાથી તે પોસ્ટ ઓફિસે આવીને અને પાછો જવાનો વારો આવ્યો હતો.
નમસ્કાર. બનાસકાંઠા જિલ્લાની તમામ પોસ્ટ ઓફિસો આજની તારીખ પૂરતી નવું અપડેટ આવવાથી બંધ રાખેલ છે. એડવાન્સમાં જાણ કરેલ છે, તો કોઈ બી ગ્રાહકને કોઈ પણ પ્રકારની તકલીફ પડે એવું કામ નથી અને અપડેટ માટે નવા પ્રોગ્રામનું અપડેટ માટે કામગીરી ચાલુ છે આજનો દિવસ.
ભારતીય ટપાલ વિભાગ, Banaskantha division, superintendent post office, Banaskantha બોલું છું. અમારો ભારતીય ટપાલ વિભાગ જે કંઈ ડાક સેવાઓ કસ્ટમરોને, ગ્રાહકોને આપી રહ્યા છે, જેમાં બચત સેવાઓ છે, ટપાલની સેવાઓ છે, અનેક વિવિધ સેવાઓ છે, જેમાં સામાજિક સુરક્ષાની સેવાઓ છે અને સોશિયલ ડીબીટી છે, પણ એ પણ પોસ્ટ મારફત દરેક ગામડાઓમાં લોકો સુધી પહોંચાડે છે. તો એ જે કામગીરી થઈ રહી છે એની અંદર અમે નવા સોફ્ટવેર લાવી રહ્યા છીએ, નવી ટેકનોલોજી લાવી રહ્યા છીએ અને જેના કારણે એ રોલ આઉટ અમારે 21 તારીખે નક્કી થયું છે, 21/7, 21 જુલાઈના. અને એ રોલ આઉટ એટલે કે પ્રોગ્રામ બધા અમારા ચેન્જ થશે, એમાં નવું અપડેટ આવશે. એના માટે અમે ડાઉન ટાઈમ નક્કી કર્યો છે અને આ ડાઉન ટાઈમ એટલે કે 21/7ના અમે અમારી સેવા બંધ રાખીશું, જે બદલ લોકોને વિક્ષેપ તો પડશે, પણ એક નવી ટેકનોલોજીને એડ કરવા માટે અને કર્મચારીઓ અને કર્મચારીની કામની સરળતા અને ગ્રાહકોની સરળતા માટે નવી ટેકનોલોજી રોલ આઉટ માટે આ થવા જઈ રહ્યું છે. તો લોકોને જે વિક્ષેપ પડે છે એ બદલ અમે દિલગીરી છીએ, પણ નવી ટેકનોલોજી સાથે, નવા કાર્ય સાથે આપણે કાર્ય આગળ વધારવાનું છે, સારી સેવાઓ પૂરી પાડવાની છે. એટલે 21/7ના જે અમે કામકાજ બંધ રહેશે એ બદલ લોકોને સહકાર આપવા અમને વિનંતી છે અને અમને આમ અમે સારી અને સુદૃઢ સેવા લોકોને આપતા રહીશું, એના માટે અમે કટિબદ્ધ છીએ.
આજે અમે પાલનપુર હેડ પોસ્ટ ઓફિસમાં અમારા એનએસસી જે 15/7/2025ના રોજ પાક્યા હતા એ વટાવવા આવ્યા. અમે એકચ્યુઅલી ગાંધીનગર રહીએ છીએ, પરંતુ અહીં આવ્યા તો નો ટ્રાન્ઝેક્શન ડે કરીને સોમ મંગળ બે રજા છે એવું જાણવા મળ્યું. અગાઉથી જો જાણ કરવાની પદ્ધતિ હોય તો ખૂબ આનંદ થાય. આભાર.